સુરતના પુણા વિસ્તારમાં ખાનગી શાળાઓમાં સીલ મરાતા વિરોધ કરાયો હતો. સુરતના પુણા ગામ વિસ્તારમાં ફાયર અને પાલિકાની ટીમે કામગીરી સામે ખાનગી શાળા મંડળ સંચાલક સમિતિ દ્વારા વિરોધ કરાયો હતો. ફાયરની એનઓસી હોવા છતાં બિલ્ડિંગ ગેરકાયદેસર બતાવી સીલ કરાઈ હોવાના આક્ષેપો કરાયો છે. તો છેલ્લા વીસ વર્ષથી ઉભેલી શાળાઓ તાત્કાલિક સીલ કરાઈ હોય પાલિકા કમિશનર અને કલેક્ટરે પોતાનું પદ બચાવવા માટે કામગીરી કરવા હોવાના આક્ષેપો કર્યા છે. જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યની અમને ચિંતા છે એટલે તમામ સગવડો રાખી છે તેમ પણ શાળા સંચાલકો મંડળ જણાવ્યું હતું. જ્યાં સુધી શાળા સંચાલકોના સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓ પણ બંધ રાખી વિરોધ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
દિવ્યેશભાઈ ચાવડા. આજરોજ અહીંયા સુરતના પુણા ગામ ખાતે પુણા ગામની સ્કૂલોને સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર કે લેખિત હુકમ વગર જે સીલ કરવામાં આવી છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાથી કાયદેસર છે, ફાયર સેફ્ટી એનઓસી ધરાવે છે તમામ શાળાઓ. તેમ છતાં આ આ જાડી ચામડીના અધિકારીઓ હાઈકોર્ટમાં સારું દેખાડવા માટે થઈ અને માત્ર ને માત્ર પોતે કામગીરી કરતા હોય એ દેખાડવા માટે થઈ અને શાળાઓને જ્યારે સીલો કરવામાં આવી છે પુણા ગામની, ત્યારે આ પુણા ગામના શાળા સંચાલક મંડળે આજે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી તમામ શાળાઓના સીલ એક સાથે મહાનગરપાલિકા નહીં ખોલે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે તમામ શાળાઓ બંધ રહેશે. અને આવનારી નવ તારીખથી જે સત્ર ચાલુ થવાનું છે એ સત્રમાં બાળકોની ભણાવવાની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીની રહેશે.
સીલ જી.
મારું નામ ડૉક્ટર જગદીશભાઈ ચાવડા છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપાધ્યક્ષ અને સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી તરીકે હાલ સેવા આપું છું.
જે કામગીરી કરવામાં આવી છે પાલિકા અને ફાયર દ્વારા, કઈ રીતે જુઓ?
હવે ખાસ તો રાજકોટમાં જે દુર્ઘટના ઘટ્યા પછી એના આફ્ટર શોકમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ તમામે તમામ જે મનોરંજનના જે કંઈ પ્રકલ્પો હોય કે મોલ હોય કે મેળાઓ હોય કે ગેમ ઝોન હોય કે જે કંઈ હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પણ શાળાઓ કે જે સતત ફાયર સેફ્ટીની ચિંતા કરે છે, બીયુ પરમિશન માટે ચિંતા કરે છે કે જે કંઈ સરકારના આદેશો છે કે સરકારની કામગીરી છે એમાં સો ટકા સહયોગ આપે છે, આવી જે સમાજની સાથે રહીને કામ કરતી સંસ્થા એને કોઈ પણ આગોતરી જાણકારી આપ્યા વગર કે કોઈ પણ પૂર્વ નોટિસ વગર એ શાળાઓ બંધ કરવા, સીલ મારવાની જે કાર્યવાહી થઈ રહી છે એ બિલકુલ અયોગ્ય છે.